ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, આજે આપણે વચનામૃતની કથા લઈને આવી ગયા છીએ. તો આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે. અને જે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા મગાવવા હોય ઓનલાઈન, તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે સારંગપુરના વચનામૃત પ્રકરણ છની કથા સાંભળીશું. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળશો. સંવંત અઢારસો સત્યોતેરના શ્રાવણ વદી દસમીના દિવસે શ્રી સહજાનંદ મહારાજ શ્રી સારંગપુર મધ્યે જીવા ખાચરના દરબારમાં ઉત્તરાદે બાર ઓરડાની ઓસરીએ ઢોલિયા ઉપર બિરાજમાન હતા ને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તોની સભા ભરાઈને બેઠી હતી. પછી નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે એક એક અવસ્થાને વિશે બીજી બે બે અવસ્થાઓ કેમ રહી છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા જે આ જીવાત્મા જે તે જેને વિશે રહીને વિષય ભોગને ભોગવે છે તેને અવસ્થા કહીએ. તે અવસ્થા જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ પ્રકારની છે. તેમાં જે જાગ્રત અવસ્થા છે તે વૈરાજ પુરુષની જે સ્થિતિ અવસ્થા તેનું કાર્ય છે ને સત્વગુણાત્મક છે ને નેત્ર સ્થાનકને વિશે રહી છે. એવી જે જાગ્રત અવસ્થા તેને વિશે વિશ્વાભિમાની નામે જે આ જીવાત્મા તે જે તે સ્થૂળ દેહના અભિમાને સહિત થકો દસ ઇન્દ્રિયોને ચાર અંતઃકરણે કરીને વિવેકે સહિત યથાર્થપણે પોતાના પૂર્વકર્મને અનુસારે બાહ્ય શબ્દાદિક પંચવિષયના ભોગને ભોગવે છે તેને સત્વગુણ પ્રધાન એવી જાગ્રત અવસ્થા કહીએ. અને એ જાગ્રતને વિશે જો એ જીવાત્મા ભ્રાંતિ કરીને અયથાર્થપણે બાહ્ય વિષય ભોગને ભોગવે છે તો તેને જાગ્રતને વિશે સ્વપ્ન કહીએ. અને એ જીવાત્મા જે તે જાગ્રતને વિશે શોક તથા શ્રમાદિકે કરીને વિવેક રહિત થકો જો બાહ્ય વિષય ભોગને ભોગવે ભોગવે છે તો તેને જાગ્રતને વિશે સુષુપ્તિ કહીએ. અને જે સ્વપ્ન અવસ્થા છે તે હિરણ્યગર્ભની જે ઉત્પત્તિ અવસ્થા તેનું કાર્ય કરે છે તે રજોગુણાત્મક છે ને કંઠ સ્થાનકને વિશે રહી છે. એવી જે સ્વપ્ન અવસ્થા તેને વિશે તે જ સ્વાભિમાની નામે જે જીવાત્મા તે સૂક્ષ્મ દેહના અભિમાન રહિત અભિમાને સહિત રહ્યો થકો ઇન્દ્રિયો અંતઃકરણે કરીને પૂર્વકર્મને અનુસાર સુખ દુઃખ રૂપ વાસનામય ભોગને ભોગવે છે તેને રજોગુણ પ્રધાન સ્વપ્ન અવસ્થા કહીએ. અને એ સ્વપ્નને વિશે એ જીવાત્મા જે તે જ્યારે જાગ્રતની પેઠે જ વિવેક કરીને જાણતો થકો વાસનામય ભોગવે ભોગને ભોગવે છે ત્યારે તેને સ્વપ્નને વિશે જાગ્રત અવસ્થા કહીએ. અને એ સ્વપ્ને વિશે સ્વપ્નને વિશે જણાણા જે વાસનામય ભોગ તેમને એ જીવાત્મા જે તે ભોગવતો થકો પણ જો જડપણે કરીને ન જાણે તો તેને સ્વપ્નને વિશે સુષુપ્તિ કહીએ. અને જે સુષુપ્તિ અવસ્થા છે તે ઈશ્વરની જે પ્રલય અવસ્થા તેનું કાર્ય છે ને તમો ગુણાત્મક છે ને હૃદય સ્થાનકને વિશે રહી છે. એવી જે સુષુપ્તિ અવસ્થા તે જ્યારે એ જીવને આવે છે ત્યારે ઇન્દ્રિયો અંતઃકરણની જે વૃત્તિઓ તથા વિષય ભોગની વાસના તથા જ્ઞાતાપણુંને કર્તાપણું એ સર્વે કારણ દેહને વિશે દેહને વિશે લીન થઈ જાય છે. અને તે કારણ દેહનો અભિમાની જે જ્ઞાન પ્રજ્ઞા નામે જીવાત્મા તેનું પ્રધાન પુરુષરૂપ સગુણ બ્રહ્મના સુખલેશને વિશે અતિશય લીનપણું થઈ જાય છે તેને તમોગુણ પ્રધાન સુષુપ્તિ અવસ્થા કહીએ. અને એ સુષુપ્તિને વિશે કર્મ સંસ્કાર કરીને કર્તા વૃત્તિનું જે ઉત્પન્ન થવું તેને સુષુપ્તિને વિશે સ્વપ્ન કહીએ.
અને જાગ્રતને સ્વપ્નને વિશે જે પીડા તેના તાપ થકે વળી તે સુષુપ્તિના સુખને વિશે પ્રવેશ કરતી જે કર્તાવૃત્તિ તેના પ્રતિલોમપણાનું જે જ્ઞાન તેને સુષુપ્તિએ જાણી સુષુપ્તિને વિશે જાગ્રત કરીએ. એવી રીતે એક એક અવસ્થાને વિશે બીજી બે બે અવસ્થાઓ રહી છે અને એ જે અવસ્થાના ભેદ તેનું જે જ્ઞાન તે જીવાત્માને જે વતે થાય છે અને વળી તે તે અવસ્થાને વિશે એ જીવને કર્માનુસારે જે ફળના પમાડનારા છે તેને તુર્ય પદ કહે છે, અંતર્યામી કહે છે, દ્રષ્ટા કહે છે, બ્રહ્મ કહે છે, પરબ્રહ્મ કહે છે. પછી વળી નિત્યાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો જે પરા, યસ્યન, પશ્યંતી, મધ્યમા અને વૈખરી એ જે ચાર વાણી તેને કેમ સમજવી? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા જે એ વાર્તા તો બહુ મોટી છે ને અતિશય સૂક્ષ્મ છે અને શ્રીમદ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંધને વિશે શ્રી કૃષ્ણ ભગવાને ઉદ્ધવજી પ્રત્યે કહી છે, તેને સંક્ષેપે કરીને કહીએ તે સાંભળો. જે પ્રથમ ઉત્પત્તિકાળને વિશે પુરુષોત્તમ ભગવાન જે તે વૈરાજ પુરુષના મસ્તક વિશે રહ્યું છે, જે સહસ્દળનું કમળ તેને વિશે પ્રવેશ કરીને અક્ષર બ્રહ્માત્મક એવો જે નાદ તેને કરતા હતા. પછી તે નાદ જે તે સુષુમ્ના માર્ગે કરીને તે વિરાટ પુરુષના નાભિકંદ પ્રત્યે વ્યાપીને મહાપ્રાણે સહિત થકો ત્યાંથી ઊંચો વૃદ્ધિને પામતો હતો. તેણે કરીને તે વિરાટ પુરુષનું તે નાભિ પદ્મ તે અધોમુખ હતું, તે ઉર્ધ્વમુખ થતું હતું. એવી રીતે તે વિરાટ પુરુષના નાભિકંદને વિશે જે નાદ થયો તેને પરાવાણી કહીએ અને તે પરાવાણી જે તે વેદની ઉત્પત્તિ અર્થે પોતે ભગવાને બીજ રૂપે કરીને પ્રકાશિત છે ને તેજના પ્રવાહરૂપ છે ને અર્ધમાર્ગ અર્ધમાત્રારૂપ છે. પછી તે પરાવાણી જે તે ત્યાં થકી તે વિરાટ હૃદયકાશને પામીને પશ્યંતી નામે થતી હતી. તે ને ત્યાં થકી કંઠ દેશને પામીને મધ્યના નામે હતી થતી હતી ને ત્યાંથી વિરાટ મુખને પામીને વૈખરી સંજ્ઞાને પામતી હતી અને અકાર, ઓકાર ને મકાર એ ત્રણ વર્ણ રૂપે થઈને પ્રણવરૂપે થતી હતી ને પછી બાવન અક્ષર રૂપે થઈને ચાર વેદ રૂપે થતી હતી. એવી રીતે વિરાટ પુરુષને વિશે પરા, યશ, પશ્યંતી, મધ્યમા અને વૈખરી એ ચાર વાણી સમજવી. હવે હવે આ જીવના દેહને વિશે પણ ચાર વાણી કહીએ તે સાંભળો. જે એના એ પુરુષોત્તમ ભગવાન તે જીવને વિશે અંતર્યામી રૂપે કરીને રહ્યા છે અને એ જીવને જે ત્રણ અવસ્થાને તેને વિશે સ્વતંત્ર થકા અનુસ્યુત છે, એવા જે ભગવાન તે જ જીવના કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે અવતાર અવતાર ધારે છે. ત્યારે એ જીવને જે તે ભગવાનના સ્વરૂપનું જે પ્રતિપાદન કરે તથા તે ભગવાનના જે ધામ, ગુણ અને ઐશ્વર્ય તેનું પ્રતિપાદન કરે તથા તેના ચરિત્રનું વર્ણન કરે તથા આત્મા અનાત્માનો વિવેક કરી દેખાડે છે તથા જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ, પરબ્રહ્મ તેના ભેદને પૃથક પૃથક કહી દેખાડે એવી જે વાણી તેને પરાવાણી કહીએ. અને જે માયિક પદાર્થ તથા વિષય તેમને વિવેકે સહિત યથાર્થપણે કહી દેખાડે તેને વૈખરી વાણી કહીએ. અને પદાર્થને ને વિષયને ભ્રાંતિ સહિત અયથાર્થપણે કહી દેખાડે તેને મધ્યમા વાણી કહીએ. અને એ પદાર્થને ને વિષયને અંધ ધંધ સરખું કહી દેખાડે તેને કાંઈ સમજ્યામાં ન આવે તેને પશ્યંતી વાણી કહીએ. એવી રીતે જીવની જાગ્રત અવસ્થાને વિશે એ ચાર વાણી રૂપ સમજ્યામાં આવે છે અને સ્વપ્ન એ સુષુપ્તિને વિશે તો કોઈક સમાધિવાળાને એ ચાર વાણીના રૂપ સમજ્યામાં આવે, પણ બીજાને સમજવામાં આવતા નથી. એ તે વચનામૃત છઠ્ઠું એ પૂર્ણ થયું. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.